ભરૂચની અંકલેશ્વર GIDCમાં આવેલ ભારત ગ્લાસની બાજુમાં ડમ્પિંગ સાઇટમાં આવેલ છે, જેમાં અગમ્ય કારણોસર રાત્રિના સમયે આગની ઘટના ઘટી. આગ પર કાબુ મેળવવા DPMC અને પાનોલી અંકલેશ્વર નગરપાલિકાની ફાયરની ટીમ દ્વારા પાંચ કલાક જહેમત ઉઠાવવામાં આવી. સતત પાંચ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો. આગની અંદર વ્હાઇટ કલરના ધુમાડાના ગોટે ગોટા દેખવા મળ્યા, જે પશુ પક્ષીઓ માટે હાનિકારક હોઈ શકે છે. ડમ્પિંગ સાઇટમાં અનેક કેમિકલવાળી થેલીઓ મળી આવી હતી. કેમિકલની થેલીઓને ધોયા વગર અને પ્રોસેસિંગ વગર જ સીધી ડમ્પિંગ સાઇટમાં કેવી રીતે ગઈ તે એક સવાલ થઈ રહ્યો છે. શું આ બાબતે GPCB અજાણ છે અને GPCB દર વખતની જેમ જ આ વખતે મૂક પ્રેક્ષક બનીને જોતી રહેશે તેવો પણ એક સવાલ થઈ રહ્યો છે.
આજે અંદાજિત સાડા આઠની સાડા આઠની આજુબાજુમાં અમને એક ફાયર કોલ આવ્યો હતો કે ડોમેસ્ટિક વેસ્ટ ડમ્પિંગ સાઇટ પર હરિયાણા ગ્લાસ પાસે જે આવેલી છે ત્યાં આગ લાગેલી છે અને ધુમાડા વધારે છે. એટલે તરત જ અમે એક ગાડી રવાના કરી અને ત્યાર પછી એક ગાડી અહીં આવ્યા પછી અમને રિપોર્ટ મળ્યો કે આગનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. તો એ પ્રમાણે અમે બીજા અન્ય ફાયર ટેન્ડરોની મદદ મોકલી આપી ડીપીએમસી ફાયર સ્ટેશનથી. પણ છતાં એવું લાગ્યું કે કદાચ જો બહારથી બી આપણે બોલાવી લઈએ તો ફરી આપણને આ જો પરિસ્થિતિ વધારે વણશે નહીં, એટલા માટે આપણે તરત જ પાનોલી અને નગરપાલિકાને પણ વિનંતી કરી અને એમના ફાયર ફાયર ટેન્ડરને બોલાવી લીધા અને એ લોકોએ એકોર્ડિંગલી આપણને સર્વિસ પ્રોવાઈડ કરી છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણ રીતે કાબૂમાં છે, પરંતુ કુલિંગ માટે હજુ થોડો સમય વધારે જશે. તો અમે પણ એ આ વધુ પરિસ્થિતિ વણશે નહીં એ ધ્યાનમાં રાખી અને કુલિંગ પૂરું કરી અને પછી અહીંથી રજા લઈશું.
અચ્છા, કેટલા ફાયર બંબાઓની જરૂરિયાત પડી છે?
ડીપીએમસીથી ચાર જેટલા હતા, પાનોલીથી લગભગ એક, એમ કરીને પાંચથી છ જેટલા ફાયર ટેન્ડર અહીંયા ઉપસ્થિત હતા.